હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જૈનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. તમે અલગ અલગ પ્રકારની ઘણી ચીકી ખાધી હશે, પણ શું ક્યારેય gulkand dryfruit chikki try કરી છે? આ ચીકી બનાવવી ખૂબ જ સહેલી છે અને સાથે સાથે એકદમ ટેસ્ટી પણ હોય છે. તો ચાલો આ ઉત્તરાયણ માટે સ્પેશિયલ gulkand ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવાની શરૂઆત કરીએ. Gulkand ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં એક ચમચી ઘી લઈ તેને ગરમ કરીશું અને ત્યાર પછી તેની સાથે જ કાજુ, બદામ અને પિસ્તા ઉમેરીશું. અહીંયા કાજુ, બદામ અને પિસ્તાને મેં આ રીતે ટુકડા કરીને લીધા છે અને અંદાજે તેનું માપ જોઈએ તો એક કપ ઉપર થોડા એટલા બધા ડ્રાયફ્રૂટ લીધેલા છે. અહીંયા તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. હવે ગેસની સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા ડ્રાયફ્રૂટને સરસથી શેકી લેશું. અહીંયા ડ્રાયફ્રૂટ બરાબર રીતે શેકાશે તો જ આપણી ચીક્કી એકદમ ટેસ્ટી બનશે, એટલે ડ્રાયફ્રૂટને ગેસની એકદમ સ્લો ફ્લેમ ઉપર જ શેકવાના છે. ડ્રાયફ્રૂટ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. થોડીવાર ગેસની સ્લો ફ્લેમ ઉપર ડ્રાયફ્રૂટને શેક્યા પછી હવે ડ્રાયફ્રૂટની મસ્ત સુગંધ આવવા લાગી છે અને સાથે સાથે અહીંયા તમે જોઈ શકો છો કે કાજુ અને બદામ સ્લાઇટ ગોલ્ડન કલરના થવા લાગ્યા છે. એનો મતલબ છે કે આપણા આ ડ્રાયફ્રૂટ સરસથી શેકાઈ ગયા છે. તો હવે આ ડ્રાયફ્રૂટને એક પ્લેટમાં કાઢી લેશું. ડ્રાયફ્રૂટને પ્લેટમાં કાઢી લીધા પછી આ ડ્રાયફ્રૂટવાળી પ્લેટને આપણે સાઈડમાં રાખી દઈશું અને તે જ વાસણમાં આપણે ગોળની પાઈ લેશું. તો તેના માટે મેં અહીંયા પોણા કપ ગોળને આ રીતે ટુકડામાં કટ કરીને લઈ લીધો છે. તમે જે કપના માપથી ડ્રાયફ્રૂટ લીધા હોય તે જ કપના માપથી ગોળ લેવાનો છે. અહીંયા મેં પોણો કપ ગોળ લીધો છે, તેને પહેલાં ઓગાળીશું. ગોળ ઓગળ્યા પછી થોડો ઓછો લાગે છે એટલે હજી પા કપ ગોળ ઉમેરીશ અને તેને પણ આ જ ગોળ સાથે ઓગાળી લેશું. એટલે અહીંયા મેં ટોટલ 1 કપ ગોળ લીધો છે.
અહીંયા ગોળનું પ્રમાણ થોડું વધારે રાખ્યું છે, કેમ કે ગોળ થોડો વધારે હશે તો ચીક્કી વધારે ટેસ્ટી લાગશે. પણ તમને ખાલી ડ્રાયફ્રૂટ કોટ થાય એટલો જ ગોળ પસંદ હોય તો પોણો કપ ગોળ જ લેવો. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગોળને ઓગાળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો જ હોવી જોઈએ. ગેસની ફૂલ ફ્લેમ ઉપર ગોળને નથી ઓગાળવાનો, નહીં તો ગોળ બળી જવાની શક્યતા રહેશે. ગોળ સરસથી ઓગળી જાય ત્યાર પછી ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા હલાવતા આપણે ગોળને પકાવીશું. હવે આપણે ગોળને ત્યાં સુધી પકાવવાનો છે કે તેમાંથી મસ્ત બબલ્સ થવા લાગે અને તેનો કલર પણ સ્લાઇટ બ્રાઉન કલર જેવો થઈ જાય. તમે ગોળને પકાવશો તેમ તમને જ ખબર પડી જશે કે આ ગોળ આપણો ચીકી માટે તૈયાર થઈ ગયો છે. થોડીવાર ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર ગોળને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગોળની કન્સિસ્ટન્સી એકદમ ફ્લફી થઈ ગઈ છે અને સાથે સાથે ગોળનો કલર ચેન્જ થઈને થોડો થોડો બ્રાઉનિશ પાણી જેવું છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે આ ગોળ ઓલમોસ્ટ આપણો ચીકી બનાવવા માટે તૈયાર છે. તો હવે એક બાઉલમાં પાણી લઈ ગોળમાંથી 1થી 2 ટીપા ગોળના પાણીમાં ઉમેરીશું અને થોડી વાર માટે પાણીમાં ગોળને સેટ થવા દેશું. ત્યાર પછી ગોળને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે ગોળ એકદમ કઠણ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણી આ ગોળની પાઈ આવી ગઈ છે, એટલે કે ગોળ ચીકી બનાવવા માટે તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો અથવા તો થોડી વાર માટે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને સાઈડમાં રાખ્યા હતા તે ડ્રાયફ્રૂટ ગોળમાં ઉમેરીશું અને તેની સાથે ચીકીને ગુલકંદનો ફ્લેવર આપવા માટે તેમાં 3થી 4 મોટી ચમચી જેટલો gulkand ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું. ડ્રાયફ્રૂટ, gulkand અને ગોળ બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ સ્ટાર્ટ કરીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર બધી જ વસ્તુને સતત ચમચા વડે હલાવતા હલાવતા 2થી 3 મિનિટ અથવા તો ફરીથી ગોળની કન્સિસ્ટન્સી પહેલાં જેવી જ થઈ જાય ત્યાં સુધી તેને પકાવીશું. અહીંયા આપણે gulkand ઉમેર્યો છે એટલે ગુલકંદને આપણે થોડીવાર પકાવવો પડશે, કેમ કે ગુલકંદમાં ખાંડ હોય છે અને ખાંડની બરાબર ચાસણી આવે તે ખૂબ જ જરૂરી છે, નહીં તો આપણી ચીકી પોચી રહેશે. પણ જો તમે gulkand ના ઉમેર્યો હોય તો ડ્રાયફ્રૂટ ગોળમાં સરસથી મિક્સ થઈ જાય પછી તેને તરત જ ચીકી બનાવવા માટે તમે પાથરી શકો છો. પણ અત્યારે આપણે ગુલકંદને પકાવવાનું છે.
3થી 4 મિનિટ જેવું બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને પકાવ્યા પછી તેમાંથી ગોળને થોડો મેં પાણીમાં ઉમેર્યો હતો અને જોઈ શકાય છે કે તે સરસથી કઠણ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણું આ મિક્સચર ચીક્કી બનાવવા માટે તૈયાર છે. તો હવે આ મિક્સચરને આપણે એક બટર પેપર પર લઈ લેશું. અહીંયા બટર પેપરની જગ્યાએ તમે કોઈ પણ ઘીથી ગ્રીસ કરેલી પ્લેટનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે બધા મિક્સચરને કાઢી લીધા પછી તેને તમે આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરીને જ મિક્સચરને સરસથી ફેલાવી શકો છો, અથવા તો મિક્સચર થોડું કઠણ થાય ત્યાર પછી વેલણ ઉપર ઘી લગાવીને પણ તેને ફેલાવી શકો છો. પરંતુ અત્યારે હું આ મિક્સચર ઉપર બીજું પાર્ચમેન્ટ પેપર મૂકીને ઉપરથી વેલણ વડે વણીને તેને સ્પ્રેડ કરી લઈશ અને એકદમ પતલી ચીકીમાં તેને લેયર કરી લઈશ. તો આ રીતે મિક્સચરને વેલણ વડે સ્પ્રેડ કરી લીધા પછી હવે તેને થોડી વાર માટે ઠંડુ થવા દેશું. મિક્સચર ગરમ હશે ત્યારે જ આપણે બટર પેપર ઉથલાવશું તો ચીકીનું મિશ્રણ બટર પેપરમાં ચોંટી જાય છે, એટલે થોડી વાર માટે આપણે ચીકીને ઠંડી થવા દેશું. થોડી વારમાં જ ચીકી થોડી ઠંડી થાય ત્યાર પછી અહીંયા જોઈ શકાય છે કે આપણું આ બટર પેપર એટલે કે પાર્ચમેન્ટ પેપર સરળતાથી નીકળી ગયું અને હજી ચીકી થોડી ઢીલી જ છે. તો આ ગરમા ગરમ ચીકી ઉપર જ આપણે થોડું પિસ્તાનું કતરણ પાથરીને તેને વેલણની મદદથી અથવા તો હાથ વડે પ્રેસ કરતા જઈ ચીકીમાં સેટ કરી લેશું. અને જો તમારે ચીકીના એક સરખા પાર્ટ એટલે કે એક સરખા ટુકડા કરવા હોય તો આ જ સમયે તમે નાઈફ વડે તેના ઉપર કટ લગાવીને તેના ટુકડા કરી શકો છો. કેમ કે એક વખત ચીકી સેટ થઈ જશે પછી તમે તેના એક સરખા ટુકડા નહીં કરી શકો. પરંતુ અત્યારે આપણે આ ચીકીને એકદમ ઠંડી થવા દેશું. ચીકી એકદમ ઠંડી થયા પછી અહીંયા જોઈ શકાય છે કે તે સરસથી સેટ થઈ ગઈ છે અને અહીંયા તમે જોઈ શકો છો કે આ ચીકીનો કલર પણ કેટલો મસ્ત આવ્યો છે. તો હવે આ ચીકીને આપણે નાના ટુકડામાં કટ કરી લેશું. પણ મેં તમને પહેલાં કીધું એ જ રીતે કે ચીકી એક વખત સેટ થશે ત્યાર પછી આપણે ચીકીને એક સરખા ટુકડામાં નહીં કટ કરી શકીએ. તો હવે આ જ રીતે ચીકીને આપણે નાના મોટા ટુકડામાં કટ કરી લઈએ. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ચીકી કેટલી મસ્ત ક્રિસ્પી બની છે. આ ચીકી એક વખત તમે ખાશો ને પછી વારંવાર બનાવશો અને આ ચીકી બનાવવી પણ એકદમ સહેલી છે અને સાથે ટેસ્ટી તો એટલી છે કે વાત જ ના પૂછો.
તો તમે પણ આ ઉત્તરાયણ અને શિયાળામાં આ ડ્રાયફ્રૂટ gulkand chikki જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ ડ્રાયફ્રૂટ gulkand ચિક્કીની રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.